સંભોઇ ગામે નદીમાં નવા નીર આવતા વધામણા કરતા ગ્રામજનો. નદીને માતા ગણવી એ ભારતીય સંસ્કૃતિ છે. નદીનું મહત્વને લઈ ભારતમાં નદીઓને માતાનું ઉપનામથી પૂજવામાં આવે છે, ત્યારે કરજણ તાલુકાના સંભોઈ ગામેથી પસાર થતી dhadhar નદીમાં ચોમાસામાં વરસેલા વરસાદથી નવા નીર આવતા ગ્રામજનો દ્વારા નવા નીરના શાસ્ત્રોક્ત વિધિથી પૂજા અર્ચના કરી વધામણા કરવામાં આવ્યા હતા. વર્ષોની પરંપરા મુજબ દર વર્ષે નદી કાંઠાના ગામોમાં નદીમાં ચોમાસાની ઋતુમાં આવતા નવા નીરના વધામણા કરવામાં આવતા હોય છે.